જય શ્રી કૃષ્ણ દોસ્તો, શું તમે ક્યારે વિચાર્યું છે કે ચોરાસી લાખ યોનિઓ શું છે? શું આ યોનિઓ ખરેખર હોય છે અને તેનું રહસ્ય શું છે? કહેવાય છે કે જીવાત્માને ચોરાસી લાખ યોનિઓમાં ભટકવું પડે છે, પણ તેમાંથી મનુષ્ય યોની જ સર્વશ્રેષ્ઠ શા માટે ગણાય છે? દોસ્તો, આજે આ વિડીયોમાં અમે હિન્દુ ધર્મમાં વર્ણિત ચોરાસી લાખ યોનિઓના આ જ ગૂઢ રહસ્ય પરથી પડદો ઉઠાવવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોને અંત સુધી ચોક્કસ જોજો. વિડીયો ગમે તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. મિત્રો, હિન્દુ ધર્મના પ્રમુખ ગ્રંથો વેદો અને મહાપુરાણોમાં ગૂઢ રહસ્ય અને જ્ઞાન છુપાયેલું છે. આનો ચોથો ભાગ પણ મનુષ્ય જાણી લે તો તેના જીવનની બધી પરેશાનીઓ આપમેળે જ દૂર થઈ જશે અને જીવનમાં તે પરમાત્માને પ્રાપ્ત કરી લેશે. આ બધા ગ્રંથો અને પુરાણોમાં ક્યાંક ને ક્યાંક ચોરાસી લાખ યોનિઓની વાત વર્ણિત છે અને સાંભળવામાં પણ આવે છે. પણ શું ખરેખર હિન્દુ ધર્મમાં ચોરાસી લાખ યોની છે? ધાર્મિક રીતે જોવામાં આવે તો વેદો, પુરાણો અને ધર્મગ્રંથોમાં કુલ ચોરાસી લાખ યોનિઓનું વર્ણન મળે છે. હિન્દુ ધર્મગ્રંથો અનુસાર જીવાત્માને જન્મ અને મૃત્યુના ચક્રમાંથી પસાર કરવું પડે છે, જેને ચોરાસી લાખ યોનિઓના રૂપમાં ઓળખવામાં આવે છે. આ સિદ્ધાંત કહે છે કે દરેક આત્માને મોક્ષ પ્રાપ્ત કરતા પહેલા ચોરાસી લાખ અલગ અલગ પ્રકારના જીવન સ્વરૂપોમાં જન્મ લેવો પડે છે. યોનિઓનો અર્થ જીવના પ્રકારથી છે, જેમાં જીવજંતુ, પશુ પક્ષી, કીટ પતંગ, માછલીઓ, વનસ્પતિઓ, અન્ય પ્રાણીઓ અને મનુષ્ય પણ સામેલ છે. શાસ્ત્રો અનુસાર પ્રત્યેક જીવને તેના કર્મોના આધારે એક વિશેષ યોનિમાં જન્મ મળે છે. એવું માનવામાં આવે છે કે ચોરાસી લાખ યોનિઓના આ ચક્રમાંથી બહાર નીકળવાનો એકમાત્ર રસ્તો મોક્ષ પ્રાપ્ત કરવાનો છે, જે ત્યારે જ શક્ય છે જ્યારે આત્મા મનુષ્ય યોનિમાં જન્મ લઈને પોતાના કર્મોને સુધારે છે અને ધર્મના માર્ગ પર ચાલે છે. મોક્ષને આત્માની અંતિમ મુક્તિ માનવામાં આવે છે, જ્યારે આત્મા આ ચક્રમાંથી મુક્ત થઈ જાય છે અને પરમાત્મામાં વિલીન થઈ જાય છે. માનવ જન્મને વિશેષ રૂપથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તે મોક્ષ પ્રાપ્તિનું એકમાત્ર સાધન છે. આનો ઉદ્દેશ્ય આત્માને શુદ્ધ કરવાનું છે અને તેને ઈશ્વર સાથે એકત્વ તરફ લઈ જવાનું છે. જીવાત્મા જ્યાં સુધી પોતાના કર્મોનું ફળ ભોગવી નથી લેતો ત્યાં સુધી તેને યોનિઓના ચક્રમાં બંધાયેલું રહેવું પડે છે. મિત્રો, ચોરાસી લાખ યોની એટલા માટે માનવામાં આવે છે કારણ કે આ સંખ્યા પ્રતીકાત્મક રૂપે સંસારમાં હાજર તમામ જીવો અને જીવન સ્વરૂપોને દર્શાવે છે. ચોરાસી લાખ યોનિઓ અલગ અલગ પુરાણોમાં અલગ અલગ બતાવવામાં આવી છે, પણ છે બધી એક જ. આ ચોરાસી લાખ યોનિઓને બે ભાગોમાં વહેંચાઈ છે. પહેલું યોનિજ તથા બીજું અયોનિજ, અર્થાત બે જીવોના સંયોગથી ઉત્પન્ન પ્રાણી યોનિજ કહેવાયા છે અને જે પોતાની મેળે જ અમીબાની જેમ વિકસિત થાય છે તેમને અયોનિજ કહેવાયા છે. આ સિવાય સ્થૂળ રૂપથી પ્રાણીઓને ત્રણ ભાગોમાં વહેંચવામાં આવ્યા છે. નંબર એક જલજ, એટલે કે જળમાં રહેનારા બધા પ્રાણી. નંબર બે સ્થલજ, એટલે કે પૃથ્વી પર વિચરણ કરનારા બધા પ્રાણી અને નંબર ત્રણ નભજ, એટલે કે આકાશમાં વિહાર કરનારા બધા પ્રાણી. આ ત્રણ પ્રમુખ પ્રકારો અંતર્ગત મુખ્ય પ્રકાર હોય છે, અર્થાત ચોરાસી લાખ યોનિઓને પ્રારંભમાં આ ચાર વર્ગોમાં વહેંચી શકાય છે. નંબર એક જરાયુજ, એટલે કે આ જીવ હોય છે જે ગર્ભના માધ્યમથી જન્મ લે છે. ઉદાહરણ સ્વરૂપ મનુષ્ય, ગાય, કૂતરા, બિલાડી, હાથી અને અન્ય સ્તનધારી પ્રાણી સામેલ છે. આ યોની ગર્ભની અંદર વિકસિત થનારા જીવોને સૂચવે છે. નંબર બે અંડજ. આ જીવોનો જન્મ ઈંડામાંથી થાય છે. ઉદાહરણ સ્વરૂપ પક્ષી, સાપ, માછલી અને અન્ય અંડજ જીવ સામેલ છે.
નંબર ત્રણ, સ્વેદજ. આ જીવોનો જન્મ પરસેવા કે ગંદકીથી થાય છે. ઉદાહરણ તરીકે કીડા મકોડા, નાના જીવાણુ અને અન્ય સૂક્ષ્મ જીવ. સ્વેદજ જીવોનો ઉલ્લેખ શાસ્ત્રોમાં પ્રાકૃતિક રૂપથી ઉત્પન્ન થનારા જીવોના રૂપમાં કરવામાં આવ્યો છે. અને નંબર ચાર, ઉદ્ભિજ. આ જીવ ઝાડ, પાન અને વનસ્પતિઓની શ્રેણીમાં આવે છે. ઉદાહરણના રૂપમાં વૃક્ષ, છોડ અને અન્ય વનસ્પતિઓ. આ પૃથ્વી પરથી અંકુરિત થઈને ઉત્પન્ન થાય છે. મિત્રો, ચોરાસી લાખ યોનિઓનું વર્ણન પદ્મપુરાણમાં પણ મળે છે. પદ્મપુરાણ મહર્ષિ વેદવ્યાસજી દ્વારા રચિત એક પુરાણ ગ્રંથ છે. પદ્મપુરાણમાં એવું માનવામાં આવ્યું છે કે દરેક પ્રાણીનો તેના કર્મોના અનુસાર જ બીજો જન્મ થાય છે. વ્યક્તિના ઉચ્ચ કર્મ જ તેને આ જન્મ મરણના ચક્રમાંથી મુક્ત કરી શકે છે. પદ્મપુરાણમાં વર્ણિત એક શ્લોક દ્વારા એ પતા લગાયા જા સકતા હૈ કે ચોરાસી લાખ યોનિયાં કઈ કઈ हैं. આ શ્લોક છે: જલજ નવ લક્ષણમ સ્થાવર લક્ષ વિમંશતિ ક્રિમ્યો શૂદ્ર સંખ્યકઃ પક્ષિણામ દશ લક્ષણમ ત્રિંશલ્લક્ષ લક્ષણમ પશવઃ ચતુર્લક્ષણમ માનવઃ. આ શ્લોકમાં બતાવવામાં આવ્યું છે કે નવ લાખ યોનિઓ પાણીમાં રહેનારા જીવજંતુઓની છે, દસ લાખ યોનિઓ આકાશમાં ઉડનારા પક્ષીઓની છે, ત્રીસ લાખ યોનિઓ ભૂમિ પર રહેનારા જીવો પશુઓની છે, અગિયાર લાખ યોનિઓ કીડા મકોડા કૃમિની છે, વીસ લાખ યોનિઓ ઝાડ પાન સ્થાવરની છે, બાકી અન્ય ચાર લાખ યોનિઓ મનુષ્યની છે. દોસ્તો, હવે જાણી લઈએ કે આ ચોરાશી લાખ યોનિઓમાં મનુષ્ય યોની જ સર્વશ્રેષ્ઠ કેમ માનવામાં આવે છે.
ચોર્યાસી લાખ યોનિઓમાં એવું માનવામાં આવે છે કે આત્માને સૌથી ઊંચો અને વિશેષ જન્મ માનવ યોનિમાં મળે છે. કેવળ માનવ યોનિમાં જ આત્માને મોક્ષ પ્રાપ્ત કરવાનો અવસર પ્રાપ્ત થાય છે, એટલે કે જન્મ મરણના આ ચક્રમાંથી મુક્ત થવાનો માર્ગ. એટલા માટે ચોર્યાસી લાખ યોનિઓનું આ ચક્ર આત્માના શુદ્ધિકરણ અને અંતે મોક્ષ પ્રાપ્તિની પ્રક્રિયાનું પ્રતીક છે. મનુષ્યની યોનિને ચોર્યાસી લાખ યોનિઓમાં સર્વશ્રેષ્ઠ માનવાની અવધારણા ભારતીય ધાર્મિક અને દાર્શનિક પરંપરાઓમાં એક ઊંડી સમજ અને માન્યતા સાથે જોડાયેલી છે. આ વિચાર વિશેષ રૂપથી hindu dharma, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મમાં જોવામાં આવે છે, જે જીવનના વિભિન્ન રૂપો અને તેમની મહત્તા પર વિચાર કરે છે. ચાલો આ વિષય પર વિસ્તારથી ચર્ચા કરીએ. મનુષ્યની યોનિને સર્વશ્રેષ્ઠ માનવા પાછળ એક મહત્વપૂર્ણ કારણ છે કે તે આત્મા માટે સૌથી ઉપયુક્ત સ્થિતિ પ્રદાન કરે છે. ભારતીય દાર્શનિકો અનુસાર માનવ જીવનને આધ્યાત્મિક ઉન્નતિ અને મોક્ષની પ્રાપ્તિ માટે સૌથી આદર્શ માનવામાં આવે છે. આ જીવનની અનોખી સ્થિતિ છે, જ્યાં માનવ કર્મ, ધર્મ અને મોક્ષની દિશામાં પ્રગતિ કરી શકે છે. મનુષ્યની યોનિમાં વ્યક્તિને વિચારવા, સમજવા અને પોતાના કર્મોનું મૂલ્યાંકન કરવાની અદ્વિતીય ક્ષમતા હોય છે. માનવ બુદ્ધિ અને વિવેકની ક્ષમતા તેને ધ્યાન, સાધના અને આત્મજ્ઞાન તરફ માર્ગદર્શન આપે છે. અન્ય યોનિઓમાં, જેમ કે પશુ, પક્ષી કે કીટક, આ ક્ષમતાઓની કમી હોય છે, જેનાથી તેઓ આત્મિક ઉન્નતિના અવસરોથી વંચિત રહી જાય છે. hindu dharma અનુસાર જીવનની પ્રત્યેક યોનિમાં આત્મા પોતાના પાછલા કર્મોનું ફળ ભોગવે છે. મનુષ્ય યોનિમાં વ્યક્તિને પોતાના કર્મોનો પ્રત્યક્ષ અનુભવ થાય છે અને તે તેને સુધારવાની કોશિશ કરી શકે છે.
આ સ્થિતિ તેને પોતાની આત્માના વિકાસ માટે વધુ અવસર આપે છે. મનુષ્ય યોનિમાં ધર્મ અને નૈતિકતાનું પાલન કરવું શક્ય હોય છે. ધર્મને સમજવો, તેના સિદ્ધાંતોને અપનાવવા અને સમાજ સાથે એક નૈતિક જીવન જીવવું, આ બધું મનુષ્યના જીવનના મહત્વપૂર્ણ પાસા છે. અન્ય યોનિઓમાં નૈતિકતાનું પાલન કરવું એટલું સ્પષ્ટ કે શક્ય નથી હોતું. મનુષ્ય યોનિમાં સામાજિક અને સાંસ્કૃતિક વિકાસની પણ સંભાવના વધુ હોય છે. માનવ સમાજે કલા, વિજ્ઞાન, સાહિત્ય અને વિભિન્ન સંસ્કૃતિઓનો વિકાસ કર્યો છે, જે કેવળ મનુષ્ય યોનિમાં જ શક્ય બની શક્યું છે. આ સામાજિક સંરચનાઓ અને સાંસ્કૃતિક ધરોહર આત્મિક અને બૌદ્ધિક વિકાસને પ્રોત્સાહિત કરે છે. ભૌતિક સંસારમાં રહેતા આધ્યાત્મિક સાધના કરવાનો અવસર કેવળ મનુષ્ય યોનિમાં જ મળે છે. યોગ, ધ્યાન અને ધ્યાનની અન્ય વિધિઓ કેવળ મનુષ્યો માટે વિકસિત કરવામાં આવી છે. આ સાધન આત્મા સાથે એક ઊંડી અને સાચી સમજ સ્થાપિત કરવામાં સહાયક હોય છે. મનુષ્ય યોનિમાં સૃજનાત્મકતા અને નવાચાર એટલે કે નવપ્રવર્તનની અદ્વિતીય ક્ષમતા હોય છે. માનવ મસ્તિષ્કની વિશેષતાઓના કારણે માનવ નવા વિચારો, તકનીકો અને સમાધાનોનો વિકાસ કરી શકે છે. આ વિકાસ આત્મિક ઉન્નતિ અને જીવનના ઉચ્ચ ઉદ્દેશ્યો તરફ લઈ જાય છે. મનુષ્ય યોનિમાં સામાજિક સંબંધો અને સહયોગની ભાવનાને વિકસિત કરવામાં આવે છે. પ્રેમ, મિત્રતા અને પારિવારિક સંબંધોના માધ્યમથી વ્યક્તિ એક પૂર્ણ અને સંતુલિત જીવન જીવવાની દિશામાં આગળ વધે છે. આ સામાજિક માળખું અને સહયોગની ભાવના અન્ય યોનિઓમાં એટલી સ્પષ્ટ નથી હોતી. મનુષ્ય પાસે જ જ્ઞાન પ્રાપ્ત કરવાનો અને શિક્ષાના માધ્યમથી આત્માના રહસ્યોને સમજવાનો અવસર હોય છે. શૈક્ષણિક અને દાર્શનિક વિકાસ મનુષ્યને આત્માની ઊંડાઈ અને જીવનના ઉદ્દેશ્યને સમજવામાં મદદ કરે છે. આ સ્થિતિ અન્ય યોનિઓમાં ઉપલબ્ધ નથી હોતી. મનુષ્ય યોનિમાં નૈતિક અને આધ્યાત્મિક જવાબદારીઓનું પાલન કરવું એક મહત્વપૂર્ણ પાસું છે. આ જવાબદારીઓ વ્યક્તિને જીવનના સાચા માર્ગ પર લઈ જાય છે અને તેને મોક્ષ તરફ માર્ગદર્શન આપે છે. અન્ય યોનિઓમાં નૈતિક જવાબદારીઓનું પાલન અને મોક્ષની દિશામાં પ્રગતિ શક્ય નથી હોતી. દોસ્તો, મનુષ્ય યોનિને ચોર્યાસી લાખ યોનિઓમાં સર્વશ્રેષ્ઠ માનવાનો વિચાર એક ઊંડી આધ્યાત્મિક અને દાર્શનિક સમજ સાથે જોડાયેલો છે. તે જીવનના અદ્વિતીય અવસરો, સાધના અને આત્મિક ઉન્નતિની સંભાવનાઓને ઉજાગર કરે છે. મનુષ્ય જીવનને આધ્યાત્મિક વિકાસ, નૈતિકતા અને જ્ઞાનની દિશામાં એક વિશેષ સ્થિતિ પ્રદાન કરવામાં આવી છે, જે અન્ય યોનિઓમાં પ્રાપ્ત નથી થઈ શકતી. આ જ દ્રષ્ટિકોણથી મનુષ્ય યોનિ વાસ્તવમાં અદ્વિતીય અને સર્વશ્રેષ્ઠ છે. આ ચોર્યાસી લાખ યોનિઓમાંથી મોક્ષ કેવી રીતે પ્રાપ્ત કરવો? દોસ્તો, ચોર્યાસી લાખ યોનિઓમાંથી મોક્ષ પ્રાપ્ત કરવાની અવધારણા ભારતીય ધાર્મિક પરંપરાઓમાં આત્માના પુનર્જન્મના ચક્ર અને તેની મુક્તિના માર્ગને સમજાવવા માટે છે. આ અવધારણા અનુસાર આત્માને વિભિન્ન યોનિઓમાં ઘણા જન્મ લીધા પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. મોક્ષ પ્રાપ્તિ માટે તમે આ ઉપાય અવશ્ય કરો.
નંબર એક, ધ્યાન અને યોગ. નિયમિત ધ્યાન દ્વારા આત્માની શાંતિ અને ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. તે આત્માને આંતરિક અને બાહ્ય સંસાર સાથે જોડાયેલી ભ્રાંતિઓથી મુક્ત કરે છે. ધ્યાનના માધ્યમથી આત્માની વાસ્તવિકતાને સમજવામાં મદદ મળે છે. યોગની વિભિન્ન વિધિઓ, જેમ કે રાજયોગ, કર્મયોગ અને ભક્તિ યોગ, આત્માની ઉન્નતિ અને મોક્ષની દિશામાં મદદગાર સાબિત થાય છે. યોગના માધ્યમથી મન, શરીર અને આત્માની શુદ્ધિ થાય છે. નંબર બે, આધ્યાત્મિક જ્ઞાન અને અધ્યયન. હિન્દુ ધર્મના ગ્રંથો જેવા કે વેદ, ઉપનિષદ, ભગવદ્ ગીતા વગેરે મોક્ષની પ્રાપ્તિ માટે મહત્વપૂર્ણ માર્ગદર્શક હોય છે. આ ગ્રંથોનું અધ્યયન કરીને આત્માની વાસ્તવિકતા અને જીવનના ઉદ્દેશ્યને સમજી શકાય છે. સાચા જ્ઞાનના માધ્યમથી આત્માની સ્વાભાવિક પ્રકૃતિ અને પરમાત્મા સાથેની એકતાને સમજવી મોક્ષ પ્રાપ્તિની દિશામાં મહત્વપૂર્ણ હોય છે. નંબર ત્રણ, કર્મ અને ધર્મનું પાલન. પોતાના કર્મોને સાચી અને નૈતિક રૂપે કરવા અત્યંત મહત્વપૂર્ણ છે. સારા કર્મો અને ધર્મના પાલનથી આત્માનું કર્મપત્ર શુદ્ધ થાય છે અને તેના મોક્ષની પ્રાપ્તિની સંભાવના વધી જાય છે. સમાજની સેવા અને નિસ્વાર્થ કાર્ય કરવું પણ મોક્ષની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. નંબર ચાર, ભક્તિ અને ભગવાનની પૂજા. ઈશ્વર પ્રત્યે સાચી ભક્તિ અને પ્રેમ મોક્ષ પ્રાપ્તિનો એક પ્રમુખ માર્ગ છે. ભક્તિના માધ્યમથી આત્માને શુદ્ધ કરવામાં આવે છે અને ઈશ્વર સાથે એકતાની અનુભૂતિ થાય છે. નિયમિત પૂજા, અનુષ્ઠાન અને ધાર્મિક કર્મો આત્માને આધ્યાત્મિક ઉન્નતિ તરફ લઈ જાય છે. નંબર પાંચ, આત્મનિરીક્ષણ અને સ્વયં પર નિયંત્રણ. આત્મનિરીક્ષણ અને આત્મજ્ઞાનથી વ્યક્તિ પોતાના વાસ્તવિક સ્વરૂપને ઓળખી શકે છે. તે આત્માની વાસ્તવિકતા અને મોક્ષની દિશામાં મદદ કરે છે. મન અને ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવું પણ મોક્ષની પ્રાપ્તિમાં સહાયક હોય છે. નંબર છ, ગુરુનું માર્ગદર્શન. એક યોગ્ય ગુરુ કે આત્માના માર્ગદર્શકની સહાયતાથી મોક્ષ પ્રાપ્તિમાં સહાયતા મળે છે. ગુરુના માર્ગદર્શનથી વ્યક્તિ આધ્યાત્મિક પથ પર સાચી દિશામાં અગ્રેસર થઈ શકે છે. નંબર સાત, કર્મયોગ. કર્મયોગના સિદ્ધાંત અનુસાર વ્યક્તિએ બધા કર્મો ફળની ઈચ્છાથી મુક્ત થઈને કરવા જોઈએ. આવું કરવાથી આત્મા કર્મોના બંધનોથી મુક્ત થાય છે અને મોક્ષની દિશામાં અગ્રેસર થાય છે. ચોર્યાસી લાખ યોનિઓમાંથી મોક્ષ પ્રાપ્ત કરવો એક ગંભીર અને વ્યક્તિગત પ્રક્રિયા છે, જે આત્માની આત્મિક ઉન્નતિ અને શુદ્ધતા સાથે જોડાયેલી છે. આ પ્રક્રિયામાં ધ્યાન, જ્ઞાન, સારા કર્મો, ભક્તિ અને ગુરુના માર્ગદર્શનનું મહત્વપૂર્ણ યોગદાન હોય છે. અંતે મોક્ષ પ્રાપ્તિ માટે આત્માની વાસ્તવિકતાને સમજવી અને સંસારના બંધનોમાંથી મુક્તિ પ્રાપ્ત કરવી આવશ્યક છે.
દોસ્તો, આત્માને મનુષ્ય યોની ક્યારે પ્રાપ્ત થાય છે? દોસ્તો, જેવું કે અમે તમને પહેલાં જ જણાવ્યું કે hindu dharma પુરાણોમાં ચોર્યાસી લાખ યોનિઓમાં મનુષ્ય યોનિને સૌથી ઉત્તમ અને સર્વશ્રેષ્ઠ બતાવવામાં આવી છે. માનવામાં આવે છે કે એક આત્માનો કર્મગતિ અનુસાર ત્રીસ લાખ વખત વૃક્ષ યોનિમાં જન્મ થાય છે. આ પછી નવ લાખ વખત જળચર પ્રાણીઓના રૂપમાં જન્મ થાય છે, તો વળી દસ લાખ વખત કૃમિ યોનિમાં અને અગિયાર લાખ વખત પક્ષીની યોનિમાં જન્મ થાય છે. વળી વીસ લાખ વખત પશુની યોનિમાં જન્મ લીધા પછી અંતે કર્માનુસાર ગૌર એટલે કે ગોરનું શરીર પ્રાપ્ત થાય છે અને આ પછી આત્માને મનુષ્ય યોની પ્રાપ્ત થાય છે. વળી આ પછી ચાર લાખ વખત આત્માનો જન્મ માનવ યોનિમાં જ થાય છે અને અંતે તેને પિતૃ કે પછી દેવ યોનિની પ્રાપ્તિ થાય છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે આ બધી યોનિઓ આત્માને કર્મના અનુસાર જ મળે છે. કહેવાય છે કે જ્યારે આત્મા મનુષ્ય યોનિમાં આવીને નીચ કર્મ કરે છે, ખરાબ કર્મ કરે છે, તો તેને ફરીથી આ જ નીચ યોનિઓમાં જન્મ લેવો પડે છે. આને જ શાસ્ત્રો, વેદો અને પુરાણોમાં દુર્ગતિ કહેવામાં આવી છે. એટલા માટે મનુષ્યએ માનવ જીવનમાં રહેતા હંમેશા સારા કર્મ કરવા જોઈએ અને શાસ્ત્રોમાં બતાવેલા નિયમોનું પાલન કરવું જોઈએ, ત્યારે જ તેની આત્માને ફરીથી મનુષ્ય યોનિમાં જન્મ લેવાનો અવસર પ્રાપ્ત થશે. તો દોસ્તો, આશા કરું છું તમને આજનો આ વિડીયો સારો લાગ્યો હશે. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, પોતાના દોસ્તો સાથે શેર કરો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂર કરો. કમેન્ટ બોક્સમાં લખો જય શ્રી કૃષ્ણ. તો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.